એ આ ઘરે કેમ વસી બેઠો?
હા
કેમ વસી બેઠો?
હા
કોણ છે તું? હે, ઉભો થા.
હા, બોલો.
હા, ચેમ વસી બેઠો?
હા, મારો આખો દાડો વાંચીને દાડો થાય છે.
હમ ચેમ વાઈટમ દાડો થાય? તાર ઘર બહાર નહીં?
ઘર છે પણ શેઠું બહુ છે, બહુ શેઠું.
ચેલું છેટું છે?
ઘર નહીં કાઢી મૂક્યો.
એવું છે એમ? તો હેડ મારા અંગત, બીજું શું થાય?
હા, પણ હું તમને નહીં ઓળખતો.
હા, એટલે પણ દિલ તો મારું અમીર છે ને.
દિલ તમારે, પણ હું તમને ઓળખતો નહીં.
ભલે ના ઓળખતો તો બે જાય મારા બાઈક.
હા,
હા, બે જાય, ભલે મારે ઘરે હેડ. બે જાય,
નહીં જો
બે જાય. બેઠો, પડતો નહીં, પકડ દે પાસ.
તમારું બાઈક છે?
બાઈક મારું પણ થોડોક તેલ નહીં લાગતો, પોઈન્ટ નતો પાડ્યો.
ઓ,
લો, તારું ઉપડી ગયું. પકડ દો ના કે મને ફાવે ઓછું પાડ.
ભૂખ લાગી છે બહુ.
ભૂખ લાગી, હેડ આપણું ઘર આવી રહ્યું.
કેટલે છે આટલે?
હા, રહ્યું. આ ભાઈ ફામો રહ્યો, ચિંતા ના કર.
પેલું દેખાય એવું
ઓય, ભરો ભરો ભરો. બોલો.
આ કોણ છે?
આ ભાઈ બાઈકમાં બેઠો હતો એટલે કોક કે હું બહારથી આવ્યો છું એટલે લઈ દઉં ને ઘરે કે પૂછ્યો છું એટલે ખાવા લઈ જાવ.
હા, ઓમાં ઓમાં ઓમાં
બોલો.
અજાણ્યા મોણા માટે ભરોસો ના કરાય.
પણ કરાય તો નહીં, પણ હવે પૂછ્યો પેટે આપણે કીધું છે કે ખવડાવો તો ખવડાવવું તો પડશે જ ને તાર.
ખવડાવું એ અલગ રસ્તો છે, પણ અજાણ્યા મોણા માટે ભરોસો ના કરાય હો.
પણ હા, રોડો તો જોઈ રહ્યા જે થાય.
આ કીધું ચેતવ્યા.
તમે ભૂરા છો.
આ ભાઈ ભીણો છો તો કે ક્યાં લઈ હેડ્યો કે પૂછતો તો કે મુક મારે ઈ તો કે પૂછ્યો છે એટલે હું ખવડાવું છે મારે. ખવડાવવા પેટમાં શું નેઠી જાય કોઈનું. આવી ગયો. રડો.
હાર્યું છે.
હવે આવી બેસ આપણા મોથે બેસ. હું હમણાં હેડ. બેસ, પાણી પાવું. લે પાણી પી. આવડા આવડા પી.
આ વળી ક્યાં લઈને આવ્યો? આ વળી તું વળી ક્યાં લઈને આવ્યો?
આ બાઇકમાં ઊંઝો તો.
આ ભાઈ એટલે એટલે આપણે અહીંયા કેમ લાયા?
હમ ગરીબ છે. પાછું કા ભૂસી મરતો હતો.
બે હોય બે.
એટલે પૂછી મારતો હતો રાતમાં હું બાઇક લઈને આવ્યો, પછી ઊંઘ્યો હતો.
વાટમાં ઊંઘે છે એમ?
હમ, એટલે પછી આપણે તો ખવડાવવું તો પડે ને, પછી શું કરીએ?
સારું ભાઈ, આપણે શું પૈસા લાવ્યો.
આપણે કોઈ ખવડાવતા કોઈ મરી નહીં જતું.
હા, થોડો ખવડાવો ને ઊભો કરજો.
કેમ હુઈ જાય લ્યા તું? હા, કેમ હુઈ જાય? તારે ખાવું નહીં? ખાવાનું લાવું.
ખાવું છે, હડો.
એ કોણ છે ભાઈ તું?
હા, ગામ તો બહુ આખું છે મારું.
તે બે છે.
એવું છે?
હોવે.
ખાવાનું લાવતો.
હે, તમે ક્યાં ગામના છો?
હા, ગામ બહુ આખું છે મારું.
કોઈ એમ પ્રોબ્લેમ હતો કે?
ના, ઘરેથી કાઢી મેલ્યો.
એવું છે એમ?
જોતા લુગડે શું કર્યું?
લુગડે બુગડે ફાટી ગયેલું છે.
નવા લઈ આલો પડશે.
સારો ખાવા થાય એ ખાવા ખવડાવો પછી એ કહું જુઓ.
હમ કેમ આમ કરે સારી? એટલે ખાવું નહીં ને મોઢું મોઢું ધોવું છે તારે?
હવે ખાવા ખવડાવ, ખાવા ખવડાવો.
મોઢું ધોવું છે પેલું?
ના, ખાવું છે.
ખાવું હું પાણી પાણી હું ખાવાનું આલું.
પાણી પાયું? હા, રોડ. હારો, હાલો, ખાવાનું.